Surendranagar ISKCON Mandir દ્વારા પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે Janmashtami તથા નંદ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તો દ્વારા ભગવાન શ્રી શ્રી રાધા ગોપીનાથજીને એકસો આઠથી પણ વધારે વિવિધ ભોગ અર્પણ કરવામાં આવ્યા હતા, તેમજ ભગવાનનો પંચામૃતથી અભિષેક પણ કરવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર વાતાવરણ હરે કૃષ્ણ હરે રામની ધૂમથી ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આ પ્રસંગે પ્રહલાદ ગુરુકુળના બાળકો દ્વારા વિવિધ નાટકો તથા સાંસ્કૃતિક નૃત્ય પણ રજૂ કરવામાં આવ્યું હતું. યોજાયેલ આ કાર્યક્રમમાં નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા તેમજ એમપી શાહ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર દિલીપભાઈ વજાણી, ડોક્ટર અમિતભાઈ મિશ્રા વગેરે મહાનુભાવોની વિશેષ ઉપસ્થિતિમાં ભગવાનના અભિષેક કરવામાં આવ્યો હતો. ત્યારે આ પ્રસંગે દરેક ભક્તો માટે ફરાળી ભંડારા પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને બીજા દિવસે નંદ ઉત્સવ તથા ઇસ્કોનના સંસ્થાપક આચાર્ય અભય ચરણારવિંદ ભક્તિ વેદાંત સ્વામી શ્રી સ્વામી શ્રીલ પ્રભુપાદની આવિર્ભાવ તિથિની પણ આનંદ સાથે ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આ ઉત્સવને સફળ બનાવવા ઇસ્કોન મંદિર સુરેન્દ્રનગરના સંચાલક મુરલી મોહનદાસ તથા હર્ષ ગોવિંદ દાસે જહેમત ઉઠાવેલ હતી અને સેવા આપનાર તમામ ભક્તોનો હૃદયપૂર્વક આભાર પણ વ્યક્ત કર્યો હતો.